અવારનવાર જે દુષ્કર્મ અને જે છેડતીની ઘટનાઓ બને છે તેને લઈને સાંસદ geniben thakor હવે લાલઘૂમ થયા છે. સાંસદ geniben thakor કહી રહ્યા છે કે સતત વખોડી નખાય તેવી ઘટનાઓ અવારનવાર બને છે, તેને લઈને સરકારે તપાસ માટે એક સ્પેશિયલ કમિટીની રચના કરવી જોઈએ. ત્યારે સાંભળીએ કે geniben thakor સરકારને સ્પેશિયલ કમિટીની રચના કરવા માટે શું કહી રહ્યા છે.
બાળકો જેટલા માતા પિતા ઉપર ભરોસો રાખે એનાથી વધારે એના શિક્ષક ઉપર ભરોસો રાખે છે. અને જ્યારે એક સ્કૂલમાં ભણતી દીકરી સાથે શિક્ષક છેડતી કરે, બોટાદની અંદર છેડતી કરીને એને મારી નાખવામાં આવે અને છતાં રાજ્ય સરકાર મારફત એના કોઈ પગલાં લેવામાં ના આવે. હું રાજ્ય સરકાર પાસે માગણી કરું છું કે આ ઘટનાઓને રોકવા માટે કરીને એક કમિટીની રચના કરે અને એ કમિટીઓ એવી બનાવે, ડિસ્ટ્રિક્ટ નિવૃત્ત જજ હોય, મહિલા પોલીસ અધિકારી હોય, એને મનોવૈજ્ઞાનિક એક મનોચિકિત્સા ડૉક્ટર હોય અને આ બધાની કમિટી બનાવીને ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ એનું ગઠન થાય અને એના મારફત દરેક સ્કૂલોની વિઝિટ લેવામાં આવે.
તો dahod અને botadમાં જે ઘટના બની છે તેને લઈને geniben thakor હવે લાલઘૂમ થયા છે. આવી ઘટનાઓને geniben thakor વખોડી રહ્યા છે અને રોષે ભરાતા તેઓ સરકારને પણ કહી રહ્યા છે કે આવી જ્યારે પણ ઘટનાઓ બને છે ત્યારે સરકારે તટસ્થ તપાસ માટે એક સ્પેશિયલ કમિટીની રચના પણ કરવી જોઈએ. અહીં geniben thakor એ શિક્ષકો પર પણ ગુસ્સે થાય છે અને રોષે ભરાય છે કે શિક્ષકો જેને બાળક પોતાના માતા પિતાથી પણ વધારે માને છે તે શિક્ષકો આવી રીતે કઈ રીતે બાળકો સાથેનું દુષ્કર્મ કરી શકે. ત્યારે geniben thakor અવારનવાર સાંસદ બન્યા પછી એક પછી એક મુદ્દાઓ ઉઠાવે છે. ત્યારે geniben thakor Gujaratમાં બનતી તમામ ઘટનાઓ પર પોતાનો અવાજ ઉઠાવે છે. geniben ઠાકોરે આ દુષ્કર્મ મામલે પણ પોતાની પ્રતિક્રિયા આપી. ત્યારે geniben ઠાકોરે જે સરકારને કમિટીની રચના બનાવવા માટે કહ્યું, તપાસની જે નવી કમિટી બનાવવી જોઈએ, જે geniben ઠાકોરે gujarat સરકારને કહ્યું છે તેના વિશે તમારું શું માનવું છે? અવારનવાર જે દુષ્કર્મના અને આવા બનાવો બને છે તેને લઈને geniben thakor લાલઘૂમ થયા, તેને લઈને પણ તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.